દીવમાં એક મહિલા સાયબર ફ્રોડનો શિકાર બની. રૂપિયા 33,99,000 ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરી માતબર રકમ ગુમાવી. દીવના ઘોઘલાની એક મહિલા જે રૂપિયા 33,99,000નો સાયબર ફ્રોડનો ભોગ બની છે. વાત એવી છે કે સપ્ટેમ્બર માસમાં મહિલાને અજાણ્યા શખ્સ અને અજાણ્યા નંબર ઉપરથી ફોન આવે છે અને કહે છે કે તમારી વીમા પોલિસી છે, જેની રકમ તમને મળશે અને આ રકમ વહેલી જોઈતી હોય તો તમે રૂપિયા 1,80,000 મોકલો. તો આ રકમ ઓનલાઈન મોકલી. ત્યારબાદ મને વિશ્વાસમાં લઈ અને મારી પાસે બે એકાઉન્ટ એસબીઆઈ અને એચડીએફસીમાંથી મેં રૂપિયા 33,99,000 રકમ મોકલી. ત્યારબાદ મને માલુમ થયું કે હું સાયબર ફ્રોડનો ભોગ બની છું, તો મેં મારી ફરિયાદ દીવ પોલીસ સ્ટેશનમાં નોંધાવી. મને આ રકમ પરત મળે અને આ શખ્સોની અટક થાય તે માટે માંગ કરી છે. દીવ એસપી સાહેબના માર્ગદર્શનમાં આ તપાસ શરૂ કરી છે. ખાસ કરીને જનતા આવા સાયબર ફ્રોડનો ભોગ બનતા હોય છે, જેથી સરકાર પણ જાગૃતતા ફેલાવે છે. આવા ફોન આવે તો પોલીસ સ્ટેશને કે બેંકનો સંપર્ક ખાસ કરે. કોઈ અજાણ્યા શખ્સ કે અજાણ્યા નંબર ઉપર કોઈ ટ્રાન્ઝેક્શન ના કરે તેવી નમ્ર અપીલ છે.